સુરતના ઉધના વિસ્તારમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. સિટી ઇન્ડસ્ટ્રીયલ સ્થિત જરીના એક કારખાનામાં કામ કરતી મહિલા લિફ્ટમાં ફસાઈ જતા મોતને ભેટી હતી. ઘટના બાદ પોલીસ દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, સિટી ઇન્ડસ્ટ્રીયલ સ્થિત જરીના કારખાનામાં છત્રીસ વર્ષીય મહિલાનું મોત થયું છે. મહિલા રોજિંદા કામકાજ માટે લિફ્ટનો ઉપયોગ કરતી હતી. આજે સવારની શિફ્ટ દરમિયાન લિફ્ટમાં કોઈ તકનીકી ખામી સર્જાઈ અને મહિલા તેની વચ્ચે ફસાઈ ગઈ. ગંભીર ઈજાના પગલે ઘટના સ્થળ પર જ તેણીનું મોત નીપજ્યું હતું. મહિલાના મોતની જાણ થતાં તાત્કાલિક ઉધના પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી છે. કારખાનાની લિફ્ટની હાલત અને સુરક્ષા વ્યવસ્થાઓ અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે. આ દુર્ઘટનાથી કામદારોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે.
જી સર. આજે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના સવારે સાડા આઠ વાગ્યાના સુમારે અ, ઉધના સોલાપુર કમ્પાઉન્ડ જે છે એમાં બજરંગ ડાઇંગની બાજુમાં પ્લોટ નંબર એકવીસ શુભલક્ષ્મી જરીના કારખાનામાં એક બનાવ બનેલ હતો. એમાં જે એક મહિલા છે, પિંકી વિરેન્દ્ર પ્રસાદ, કે જેમની ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ છે, આ મહિલા જરીના કારખાનામાં છેલ્લા છ એક માસથી ત્યાં આગળ કામ કરી રહ્યા હતા. જ્યારે પોતાનું કામ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે સામાન ઉપર નીચે લઈ જવા માટેની જે લિફ્ટ છે એ લિફ્ટની અંદર કામ કરી રહ્યા હતા ત્યારે એમનો સાડીનો છેડો ભરાઈ ગયો લિફ્ટની અંદર અને એના કારણે એ ખેંચાઈ ગયા હતા અને એમાં એમના અ, જડબા અને મોઢાના ભાગ ઉપર ઇન્જરી થઈ, જેના કારણે એમનું અવસાન થયેલું છે. હાલ આ બાબતે આગળની એડી દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે.